નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો સુરત શહેરના 1,632 home guards દ્વારા અચૂક મતદાન માટેની શપથ લેવામાં આવી. સુરત શહેર હોમગાર્ડ્સ કમાન્ડર ડૉક્ટર પ્રફુલ શિરોયાની અધ્યક્ષતામાં આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન તારીખ નજીક આવી રહી છે, ત્યારે સુરત શહેરના 1,632 હોમગાર્ડ્સ અધિકારી ભાઈઓ તેમજ બહેનોને ચૂંટણીલક્ષી માહિતીની સમજ તેમજ શપથમાં હું ભારતનો નાગરિક લોકશાહી તંત્રમાં નિરંતર શ્રદ્ધા રાખીને આજથી પ્રતિજ્ઞા લઉં છું કે હું મારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત ન્યાય તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશ તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનમાં પ્રભાવિત થયા વગર મતદાન કરીશ. આ કાર્યક્રમમાં સ્ટાફ ઓફિસર મેહુલ મોદી, શહેર યુનિટ અધિકારી રાકેશ ઠક્કર, સચિન યુનિટ અધિકારી થોમ્સ પઠારે, એ ઝોન દિનેશ પરમાર, બી ઝોન રામભાઈ, સી ઝોન ગિરીશ પટેલ, ડી ઝોન જયંતિભાઈ દવે તેમજ અન્ય અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
જેનો ક્રમ નંબર આવતો હોય એમણે 1 તારીખે મતદાન કરવાનું રહેશે. જે પોતાના અનુકૂળ આવતો એવો ટાઈમ છે, એક સવારે 10થી 1, 9થી 1 અને બપોર પછી 2થી 5. આ સમય દરમિયાન તમારે પોતાનું આઈડેન્ટિટી કાર્ડ જો રિન્યુ ના થયું હોય તો દરેકે પોતાનું સાથે લઈ જવાનું રહેશે. જ્યાં તમારા અધિકારીઓ કોઈને કોઈ અથવા તો ઇન્સ્યોરન્સ કોઈને કોઈ ત્યાં હશે, એમને મળી અને તમને જે પોસ્ટલ બેલેટ આપવામાં આવે એમાંથી તમારે પોતાનું મતદાન કરવાનું રહેશે. આપણે સૌ સાથે મળીને આપણા સોસાયટીમાં, આપણા પરિવારમાં જે પણ કોઈ રહેતા હોય, આપણા નજીકના મિત્રો હોય, એમને પણ આ ચોક્કસ મતદાન કરવા માટેની વાત કરવાની છે કે ભાઈ, આવતી 7 તારીખે આપણે વહેલામાં વહેલી તકે, કારણ કે આજે તાપનો હશે ત્યારે તો સવારમાં જ આપણે પોતાનું મતનું દાન કરી અને યોગ્ય ઉમેદવારને ચૂંટણી કરીએ. આપણે સૌ સાવધાન, વિશ્રામ, સાવધાન. બધા પોતપોતાનો જમણો હાથ આગળ કરીશું. હું ભારતનો નાગરિક,
હું ભારતનો નાગરિક,
લોકશાહી તંત્રમાં નિરંતર શ્રદ્ધા રાખીને
લોકશાહી નિરંતર શ્રદ્ધા રાખીને
આથી પ્રતિજ્ઞા લઉં છું કે
પ્રતિજ્ઞા લઉં છું કે
હું મારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત ન્યાય તેમજ શાંતિપૂર્વ ચૂંટણીઓથી ગરિમા જાળવીશ તેમજ દરેક ચૂંટણીના નિર્ણયાત્મક પૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા વગર મતદાન કરીશ. જય હિન્દ, જય ભારત. ડાઉન. તો મેં જેમ આગળ વાત કરી ને એ રીતે પોતે પોતાના મતદાનનો અધિકાર જરૂરથી કરવો જોઈએ. અને આપણે સ્વતંત્ર ભારતમાં જ્યારે આપણે લોકશાહીમાં આપણો દેશ છે ત્યારે આપણે સૌ સાથે મળીને કોઈ એવા યોગ્ય ઉમેદવારને ચૂંટીએ, જેથી કરીને આપણા રાષ્ટ્રનું આગળ વધે, આપણા રાષ્ટ્રનું સારું ઘડતર થાય. વિશ્રામ.